i <laughs> એ માં એ બે દાળી ચાય મૂકજે સરપંચ સર ગયા છે એ હા ચાય તો ઘરેથી પીને જ નીકળ્યો હું તો તમને આ છાપું બતાવા લઈ આવ્યો તમારા દીકરાએ તો આપણા ગામનું નામ ઉજાડ્યું છે હો આ જો છાપામાં એનો લેખ આવ્યો છે એમ શું આવ્યો છું ભલા મેં તો આજનું છાપું એ નથી જોયું એક ભણેલો ગણેલો કિસાન પુત્ર આધુનિક ખેતીને બદલે રામબોલ ખેતી કરે છે ટ્રેક્ટરની સાથે સાથે બળદની જોડ વાપરીને બિયારણ પોંખે છે નામ છે હર્ષ આયુલ આ જો મોટા અક્ષરે લખ્યું છે આપણો તો વટ પડી ગયો વટ અરે જો જો છાપામાં આપણા દીકરા હર્ષનો ફોટો આવ્યો છે હા હર્ષે તો આપણા કુળનું નામ ઉજાડી જો આ સરપંચ સાહેબ આ બધી આપણા વડીલોની કૃપા છે આ જાઓ ચાય પીઓ શિવજીભાઈ હર્ષ અમદાવાદ જેવા મોટા શહેરમાં ભણીને ગામડે રહેવા આવ્યો અને આપણી વારસાગત રામમૂલ ખેતી પણ કરવા લાગ્યો એ ને તો શહેરમાં સારી નોકરી લાગી ગયો પણ એના આવાથી ગામમાં બીજા યુવાનો પણ રામ મોળ ખેતી કર પડ્યા છે હો આ કીધું છે ને કે સંગત તેવી અસર અલા જો છાપામાં તારો ફોટો આવ્યો છે સરપંચ સાહેબ એને જ વધામણી દેવા આવ્યા છે કેટલાય એટલે છાપા ને રેડિયો ને ટીવી ને મોબાઈલ માં તારા ઇન્ટરુ ઇન્ટરવ્યુ કહેવાય એ હા ઈ થી હું તો જોઈને રાજી રાજી થાઉં શિવજી કાકા આ બધું તમે વડીલોએ જ મને શીખવાડ્યું છે દાદા તો રજા લઈ ગયા પણ એમના આશીર્વાદ સદાય મારી સાથે છે તમારા જેવા વડીલો પણ રામોલ ખેતીની જ વાત કરે છે અને એ વારસાને હું આગળ વધારું છું શહેરમાં રહી હું કૃષિ વિજ્ઞાન ભણ્યા મારે તો પૂજ્ય ગાંધી વિચારો ઉપર હાલવું છે જો ગામના યુવાનો ગામમાં જ ખેતી અને ધંધો કરશે તો ગામડા નહીં તૂટે સાવ ગગા અને ગામડા જેવી સુખી જિંદગી ક્યાં મળે આ બધી નવી નવી બીમારીઓ આવે ક્યાંથી છે આ જેરી ખોરાક ખાવાથી આજે આપણી ઈ હાલત છે કે છતે ખેતરે આપણે અનાજ બજારમાંથી લેવું પડે છે એના કરતા આપણા ખેતરે જ બાજરો ને મગ જોઈતા પાક વાવીએ તો પણ આપવાના સમજે તૈયે ને હમ સિંજીભાઈ મારા બાપા તો કહેતા કે ખેડૂત ખેતી ન કરતો પણ પ્રકૃતિ ખેતી કરે છે અને આપણે એ પ્રકૃતિને સાચવવાની છે બને ત્યાં સુધી પોતે જ ખેતી કરો બાકી આજે તો ઘણા ખેડૂત ભાઈઓ બારાતું મજૂરોને ભરોસે ખેતી કરે છે અને અમારે પાછા રાસાયણિક ખાતરો વાપરી બાપુ હું ખેતરે જ આવડ્યો આ વખતે તો મેઘલાએ માંગ્યા પહેલા જ મહેર કરી દીધી છે તો હવે વાવડી ને તૈયારી કરીએ એને આ વર્ષ સારું જશે બાપા

જય જયકાર કરીએ દીકરા માનવ જાત થી લઈને પશુ પંખી અને સમસ્ત જીવ સૃષ્ટિને ભૂખ ભાંગે એ ખેતી કરવાનું કામ ભગવાને આપણે દીધું હે આ સંતેડો વાવણીઓ રાખ વિખોડા હળ જેવા ઓજાર હોય ને અને બળતી જોડ હોય ને તો ધરતીમાં મુઠ્ઠી દાણા હજાર ગણા થાય દેશી મગ બાજરી ગુવાર ઈંડા તલ જુવાર જેવા પાકો પોખી માનવ સેવા જ કરીએ છીએ અને એની મીઠાશ તો શું વાત કરવી દીકરા આપણા વડીલો એ હજારો વર્ષની મહેનતે રામોલ ખેતી જ્ઞાન આપણને દીધું છે એમાં તારા જેવા યુવાનો થોડા આધુનિક વિચારે રામોલ ખેતીને આગળ વધારે એથી રૂડું શું ભલા હે હવે તો શહેરના માણસો એ સમજવા માંડ્યા છો અને આપણા દેશી અનાજની કિંમત કરતા ક્યાં છે આ સાત્વિક જેવી સંસ્થા તો ભુજમાં દેશી અનાજ અને શાક બકાલા વેચવા આપણા ખેડૂત ભાઈઓને બોલાવે ને ત્યારે શહેરના લોકો ખરીદવા માટે લાઈનું લગાડે લાઈનું એ હા બાપુ ભુજમાં ઓર્ગેનિક પદ્ધતિથી ઉગાયેલી કેરીનો બહુ વેચાણ થયો મેં છાપામાં વાંચ્યું હતું હાલો હું જાઉં હવે ખેતરે

બાપુ તમે આવડ્યા ભેગા ના ના મને ભૂજ જવું પડશે આ માથે વરસાદો છે તો થોડાક ઓજા લેતો અને પછી મંજુ આવે છે તો હું ઘરે જ આવીશ બપોરે મંજુ ને લઈને આવી જા એટલે હારે જ બધા જમશું બરાબર ને

અને તારા જેવા મોબાઈલમાં માથું કાલીને બેઠા હોય ઈ હાલે લે કા આવતી ચાલે ભાભીને આવવા દે પછી તું એ ડાયો થઈ જઈશ અરે મંજુ બેટા આવી ગઈ કેમ છે બેટા હે ઘરે બધા મજામાં ને હા બાપુ બધા મજામાં તમે ભૂજ ગયા તા હા દીકરા થોડાક ઓજા લેવાતા મારા માટે શું લઈ આવ્યા આ તારા સારું શ્રીખંડ પ્લીએ જો મંજુડીએ જ ફોન કર્યો છે એ બાપુ શિકન લેતા આવજો હા કર્યો તો તને કઈ વાંધો બાપુ આ હસોડાને સમજાવી દેજો હો ક્યારેક આવતી હો તો એને વાંધો અરે બેટા એ તો મજાક કરે છે બાકી તને ખબર છે જેમ તું સાસરે ગઈ છો ને એમ રોજ તને યાદ કરે મંજુ હોય તો આમ ને મંજુ હોય તો તેમ હે આ તને વળાવી ત્યારે સૌથી વધુ કોણ રડું તો આ તારો ભાઈ જોત ને અને તું હોય ને ત્યારે જ એ શિખંડ ખાય છે એ સિવાય એ શિખંડ ને હાથ પણ નથી હા બેટા હાલો હાલો હવે એ મંજુ થાળી પીરસ અને બધાને ખાવા ભેગા કર એ હાલો હાલો

તને ખબર હે ને કિસાન તો જગત નો તાત કહેવાય અરે આપણે કુદરતી રીતે જે ખેતી કરીએ છીએ ને એમાં જમીનમાં રહેતા અનેક જીવજંતુઓ જીવે છે અને તે જમીનને રસાળ કરે છે આજે પણ આપણા ગામના ખેડૂતો પાકની જમીન થી સાફ નથી કરતા ચરા માટે થોડુંક રહેવા દે છે ગાય બકરી ખેતીમાં ચરવા આવે ને ત્યારે જમીન આપડી પોચી પડે છે અને વધુ ખેડવાની જરૂર નથી પડતી સમજ્યો

વધુ પડતું પાણી અને રાસાયણિક ખાતર આપણી જમીનને નુકસાન જ કરશે જે હાચું હે એ કહું રહ્યો રામમોલ ખેતી આપડા બાપ દાદા ની શીખાવેલી ખેતી કહેવાય હા હવે તું તારે કરજે રામમોલ ખેતી મારે નથી કરવી હો અને તમે લોકો મારા અને તમારા ખેતર વચ્ચેના શેઢે જે ઝાડુ કરે છે ને એ હું કાપી નાખીશ જેનાથી મારા ખેતરની ની ફરતે દસ ફૂટ જમીનનો ભાગ વધી જશે અને એમાં હું બીજી વાવણી કરીશ ના એ બીજલ એ ઝાડવા ન ખાપતો હો ભાઈ એ વૃક્ષો જ આપણી ખેતીને રક્ષણ આપે છે જ્યારે તું એનું મહત્વ સમજીશ ને ત્યારે તું પણ રામ મોહન હવે શહેરમાં રહીને બે ચોપડી ભણી આવ્યો તો મને સલાહ દે આ બીજલ ને આ ગામ આખું મૂર્ખ થતું હશે તારી વાતો આ બીજલ નહીં થાય સમજો આ તારા કામ થી કામ રાખ સમજો

રામમોલ ખેતીની વાત ગામડાના ઉદ્દારની વાત છે બળદને બદલે ટ્રેક્ટરની જમીન ખેડે છે એ લાંબા ગાળે જમીનને નુકસાન જ કરે છે હું આધુનિક સાધનોનો વિરોધ નથી કરતો જ્યાં જરૂર છે ત્યાં એ પણ વાપરી શકાય પણ ઝેર પાઈને આવનારી પેઢીને ખારી જમીન દેશું રામમોલ એ તો રામ ભજન છે ખેડૂતો માટે પ્રાર્થના છે અને વરસાદ આવશે એની અખૂટ શ્રદ્ધા છે એ સમગ્ર જીવસૃષ્ટિની ભૂખ ભાંગે છે કેટલાય નાના નાના જીવ જંતુ એના પરિ છે એ પેલા વાવણી કરી નાખીએ બાપુ ઓ સામેથી મંજુ આવતી લાગે અરે હા હા

હર્ષના સન્માનની વાત થઈ છે એક ભણેલો ગણેલો યુવાન ખેડૂત રામબોળ ખેતી કરે છે એની ઉપર સુધી નોંધ લેવાય છે વારે વા શિવજી ભાઈ તો તો ગામમાં આ વખતે મેઘ લાડુ અમારા તરફથી પણ સરપંચ આ ગામના કેટલા ખૂટલ માણસો છે ને આ બીજલ જેવા એનાથી રાજી નહીં થયો કેમ શું થયું કઈ ન હવે કાકા એવું તો હાલ્યા કરે મને ખબર છે એ બીજલ અને બીજા ચાર પાંચ જણા થોડા અડવિતરા છે બહુ આડો અવડો થાય તો મને કેજો

એ તું તારે કરી લેશ પણ આ ઝાડવા તો હું કાપીને જ રહીશ મારા ખેતરની ની ફરતે દસ ફૂટ જગ્યા વધી જશે તો હું પાક વધારે લઈશ આ વૃક્ષો થી કેટલાય પક્ષીઓને અન્ન સાથે છાયડો મળે છે કેટલાય પંખીડા આ વૃક્ષો ની ડાળ ઉપર માળો બાંધીને રહે છે એના મારા ન વિક ભાઈ અંદાતા થઈને આપડા થી આવું કામ ન કરાય ભાઈ તારે અંદાતા રહેવું હોય ને તો રે ભાઈ મારા માટે તો ખેતી એક બિઝનેસ જ છે કેમ વધુ રૂપિયા કમાવ એ જ જોવાનું છે સમજો કા બીજલ આજકાલ તારો અવાજ બહુ ઊંચો થતો જાય છે કઈ તકલીફ છે તને કાકા આ તમારા દીકરાને સંભાળો બીજાના કામમાં દખલ ન કરે આ ઝાડ કાપું એમાં એને શું વાંધો છે જો દીકરા આપણે બે પેઢીએ એક જ કુટુંબ કહેવાયે સમજો એટલે આ દી લગી બે ખેતર વચ્ચે વાડ નથી કરી આ ઝાડ જ આપણી સીમા બતાવે છે બાકી તો જે હું અન ખાઈએ એ ઉમન હોય તમે અન ખાઓ છો તો અમે કાઈ ઘાસ નથી ખાતા સમજ્યા કાકી આ સે તો અમારો છે એ પંચાયત માં જઈને નકશા જોઈ આવજે બાકી આ રીતે ખોટી દાદાગીરી કરીશ જરાય નહી જગ્યા બહુ ફાટ્યો છો હવે તો મારા મારી એ કરવા માંગ્યો કરો સરપંચને આ શોભે નહીં

ત્યારે મને ખબર પડી કે તમારું ખેતર પણ અમારું જ ખેતર છે શું સાબિતી છે કે આ ખેતર તમારું છે આ રહી સાબિતી આ હર સવારે ખેતરની હદ ચકાસવા આવ્યો હતો નકશામાં જોયું અને બીજા કાગળિયે તપાસ્યા ત્યારે તો ખબર પડી કે તારા દાદાએ ભગત બાપા પાસે વર્ષો પહેલા ખેતર ધીરવે મૂક્યું હતું એના વ્યાજના વ્યાજની ગણતરી કરીએ તો આ પાછા જેવા સારા માણસ કાંઈ ન કરે તો તારું ખેતર શ્રી સરકાર થઈ જાય એની ખબર છે તને કાકા મને માફ કરો મારી ભૂલ થઈ ગઈ સરપંચ સાહેબ હવે મારે શું કરવાનું આ મારા તો બાયડ છોરા રઝડી પડશે જોયો બીજલ ખોટા કામના પરિણામ ખોટા જ આવે હવે એ ખેતર જેમ બને એમ અમારા નામે કરી દેજે ના વાળી આપણે એવું નથી કરવું ત્રીજી પેઢી એ બીજલ પણ મારો જ ભાઈ છે ભાઈ બીજલ તું એમ જ ખેતી કર એ ખેતર તમારું જ છે અમે તમારો કરજો માફ કરીએ અને તારા નામે લખી દઈએ પણ એક શરતે હા ભાઈ તું કહી છે સરસ માનવા તૈયાર છું એમાં રામબોલ ખેતી કરવી પડશે પ્રાકૃતિક ખેતી જે અમે કરીએ છીએ હા ભાઈ હવે મને સમજાય છે કે ખોટું કરનારનું બધું અવડું જ થાય છે મારે પણ તારા જેવી જિંદગી જીવવી છે મારા દીકરાને પણ તારી જેમ ભણાવવો છે રૂપિયા માટે ખેતી નથી કરવી પણ સાચા અન્નદાતા બનવું છે તમારી સાથે રહી ને મારે રામ મોલ ખેતી કરવી છે હમ સાચી નિષ્ઠાથી હાલીશ તો કુદરત ને મુરલીધર આપણા ભેરા જ છે હાજો આ જો માથે વાદળ ગાજરા હાલો હાલો અંધાય ઓરની વરસાદ આવે ને તો રાજીના રે થઈ જાય છે સાત્વિક સંસ્થાના માધ્યમથી એટલું જ કહી રહ્યા કે આપણી રામમુલ ખેતી સાચવજો પરંપરાગત અને પ્રાકૃતિક ખેતી કરશું ને તો આવનારી પેઢી પણ ઈ માર્ગ વર્ષે એ એ આપણો વારસો સાચવશે આપણા ખેતરમાં જીરી રસાયણ તો નહીં જ નાખે હો

વારા ને મારે બે આપ